રામ રામ ખેડૂત મિત્રો, ગ્રીન ક્રોસ વતી રાહુલ ઓડેદરા. તો આજે આપણે કુકાવાવ તાલુકાના તાલાલી ગામની અંદર મગફળીના પ્લોટની અંદર વિઝિટે આવ્યા હતા, જેમની અંદર ગ્રીન ક્રોસ એગ્રીટેકનું નેનોશીલ્ડ વાપરી ગયેલ છે ગિરનાર ચાર અને ઓગણચાલીસ નંબર વેરાયટીની અંદર.
ઓગણચાલીસ.
તો આજે આપણે દાદા સાથેથી જાણીએ કે જે નેનોશીલ્ડ વાપર્યું તેનાથી શું શું ફાયદા જોવા મળ્યા. તો આપનું નામ?
રમેશભાઈ જયરામભાઈ.
નેનોશીલ્ડ ક્યાંથી સાહેબ લઈ આવ્યા હતા અને કઈ?
કિસાન કિસાન એગ્રોમાંથી.
કિસાન એગ્રો ડેરી કુંભાજી. ઓકે, હા. અને તમે આ કેના માટે થઈને મગફળીના અંદર યુઝ કર્યો?
આ વૃદ્ધિ વિકાસ માટે,
ઓકે, વૃદ્ધિ વિકાસ માટે અને ઉત્પાદન માટે, અને ચિકનગુનિયા કે જમીનજન્ય જે ફંગસ આવે એના નિયંત્રણ માટે, બરોબર.
ઉત્પાદન માટે.
તો તમને આજે આ નેનોશીલ્ડ વાપર્યા એના કેટલા દિવસ થયા પ્લોટની અંદર?
દસથી બાર દિવસ
અને દસ દિવસ પછી તમને કેવું પરિણામ જોવા મળ્યું?
એટલું સારું મળ્યું જોવા.
કેમાં કેમાં જોવા મળ્યું આમ તો આપણે જોઈએ તો?
સિંગમાં,
સિંગમાં, પછી ફ્લાવરિંગમાં, વૃદ્ધિમાં
ફ્લાવરિંગમાં બધું, પણ વૃદ્ધિ વિકાસ થાય તોય ફ્લાવરિંગ લાગે ને.
ફ્લાવરિંગ લાગે. ઓકે, હા હા. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જે ગિરનાર ચાર છે તો તેમની અંદર આજે નેનોશીલ્ડનો જે સ્પ્રે કર્યા પછી જે ફ્લાવરિંગ છે, ફૂટ છે, ફૂલ તેમાં પણ જોઈ શકીએ. અને આજે જે ઓગણચાલીસ નંબરનું દાદાનું જે પડું છે તેમાં એક ડેમો તરીકે ટ્રાયલ કરેલ હતું. તો આપણે તે પ્લોટની અંદર પણ જઈને વિઝિટ કરીએ કે તેમની અંદર કેવો ડિફરન્સ પડ્યો. તેમની અંદર થોડાકમાં રાખ્યું હતું ને દાદા આપણે કઈ રીતે?
આમાં લઈએ, આમાં બીજું બરોબર ને.
હા, તો ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ. દાદા, તમે આમાં કઈ રીતના થોડુંક કઈ રીતના ડેમો?
એટલે આમાં વધ્યું તો આમાં યુઝ કર્યો હતો.
ઓકે, આ બાજુના પડામાં વધ્યું એટલે પછી તમે આમાં ટ્રાયલ બેઝ તરીકે ઉપયોગ કરી લીધો.
હા.
ઉપયોગ કર્યા પછી તમને શું લાગે આ પ્લોટની અંદર? અલગ જ પડે જાય, આપણે નરી આંખે દેખી શકીએ. તો ખેડૂત મિત્રો, નેનોશીલ્ડનો સ્પ્રે લીધા પછી દસ દિવસ પછી અહીંયા સુધી ડેમો તરીકે લઈ લીધેલું હતું, તેનું આપણે ફૂટ, ફ્લાવરિંગ, ફૂયા અને ગ્રોથ જોઈ શકીએ છીએ. અને જે નથી લઈ ગઈ તે પણ આપણી સામે દેખાય છે કે કેવું છે. તો ખેડૂત મિત્રોને એટલી ભલામણ છે કે ખાલી અઢીસો એમએલ નું ટ્રાયલ બેઝ તરીકે આ વર્ષે નેનોશીલ્ડ મગફળીના અંદર વાપરવું જોઈએ, જેના લીધે ફૂટ, ફ્લાવરિંગ, ગ્રોથ અને પ્રોડક્શનની અંદર ઘણું બધું કામ આપે. ઓકે.